ચાલો, બધા જ પેલાવાળા આપણા જે અધ્યયન સંપુટની ચોપડી છે ને, એમાં પાના નંબર પંચાવન ઉપર બધા ધ્યાન રાખો. એમાં જુઓ, આ ચિંટુ વાંદરો છે, બરાબર? આ ચિત્ર છે ને એ ચિંટુ વાંદરો છે, બરાબર? અને એણે એક શર્ટ પહેર્યો છે. શર્ટ પહેરીને બગીચામાં ફરવા નીકળ્યો છે. તો એના શર્ટના બટન કેટલા છે ખબર છે? જોઈને બટન છે દોરેલા, ગણો તો ચાર બટન વાળું એણે શર્ટ પહેર્યું છે, બરાબર? હવે એણે ચાર બટન વાળું શર્ટ પહેરી અને એ બગીચામાં ફરવા નીકળ્યો. તો ત્યાં બગીચાની અંદર એણે ઘણા બધા કેળા જોયા. શું જોયું? કેળા. હવે બન્યું એવું કે એ ચિંટુભાઈ કેળા ખાવા માંડ્યા. એટલે એણે એક કેળું ખાધું ને તો શું થયું ખબર છે? જેમ ચિંટુ કેળા ખાતો ગયો ને એમ એના બટન તૂટતા ગયા. એટલે કે ચાર બટન વાળો શર્ટ હતો, જુઓ, પછી એણે એક કેળું ખાધું તો કેટલા બટન થઈ ગયા? જો બીજા ઓલામ ચિત્રમાં જુઓ, કેટલા થઈ ગયા? ત્રણ થઈ ગયા. ફરી પાછું એક કેળું ખાધું તો કેટલા બટન થઈ ગયા? જો ને અંકમાં અને શબ્દોમાં લખ્યું છે ચાર ત્રણ બે એવું લખ્યું છે, નીચે બટન લખ્યા છે, બરાબર? ત્યાર પછી નીચે ઉતરો, ફરી એક કેળું ખાધું તો બે બટનમાંથી કેટલા બટન થઈ ગયા? એક બટન થઈ ગયું. જો એનો પછી છેલ્લામાં ફાંદો બતાવવા માંડ્યો. ફરી એક કેળું ખાધું તો શું થઈ ગયું? છેલ્લે છેલ્લે શું થઈ ગયું? પણ એને શું કહેવાય? એક પછી કોણ આવે, શું આવે? એક પછી કાંઈ ન હોય તો શું કહેવાય? જીરો. ગુજરાતીમાં શું કહેશો એને? હા, તો જો ને શૂન્ય લખેલું પણ છે. તો હવે તમારે બધાએ આ બોક્સ બનાવેલા છે ને, એમાં તમારે બધાએ જેટલા બટન છે ને એટલા બટનનો અંક લખવાનો છે. એટલે અહીંયા ચાર બટન, ત્રણ બટન, પછી બે બટન, પછી એક બટન અને શૂન્ય. આવી રીતે અત્યારે તમારે બધાએ અંક લખીને પોતાની સંપુટમાં કોણે કોણે લખી નાખ્યું? હમ અનિલભાઈની તો બહુ હોશિયાર હો ભાઈ. ચાલો હવે હું ચોપડીમાં પછી જોઉં છું કે બધાને અંક લખાઈ ગયા, તમને સમજણ પડી ગઈ વાર્તામાં કે જેમ જેમ બટન એના એક એક કેળું ખાતો ગયો એમ એક એક બટન ઓછું થતું ગયું. એટલે કે આ વાર્તા આપને બાદબાકી શીખવે છે. શું શીખવે છે? અને ઉતરતો ક્રમ પણ. હે, ચાર હતા, પછી પાછળ ગયા તો ત્રણ, પછી બે, પછી એક અને પછી શૂન્ય, બરાબર? ચાલો સરસ.